આપનું નામ?
મારું નામ ઝાલા કેશુભા, લાલુભાઈ પારેખ ટાઉનશીપ અમારી છે આ.
શું કહેશો, આજે જે ગણપતિ રાજકોટની સમગ્ર ગુજરાતની અંદર મહા ઉત્સવ છે, રાજકોટની અંદર જે અમુક જગ્યાએ મહા ઉત્સવ છે અને આપણે જે વિંગની અંદર અત્યારે મહાઆરતી છે, તેની વિશે શું કહેશો?
મારું એવું જણાવવું છે કે અમારે આ સોસાયટી જે બની છે ત્યારબાદ અમારે આ ગણેશ ઉત્સવનો પહેલો પ્રસંગ છે અને અમે આ બધા સોસાયટીવાળા એવું વિચાર્યું કે આપણે કંઈક ધામધૂમથી અલગ અલગ કરવું છે. એટલે અમે આજે મહાઆરતીનું આયોજન રાખેલું, જેમાં નાની બાલાઓ સૌથી આગળ રહીએ, ત્યારબાદ સર્વે સોસાયટીવાળા સર્વે ભક્તોને આરતીનો લાભ મળે એવું આયોજન આજનું હતું. કાલે અમારે 108 દીવડાની આરતી કરવાની છે અને શુક્રવારે પરમ દિવસે સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે. આવા અમારા અલગ અલગ કાયમના પ્રોગ્રામ હોય છે અને આવું અમારું આયોજન છે.
શું કહેશો આજે, આપનું નામ?
મારું નામ વાઘેલા સંગીતાબેન કિશોરભાઈ છે.
શું કહેશો બેન, જે અત્યારે આ ટાઉનશીપની અંદર ગણપતિ બેસા તે ઉત્સવ કેવો છે અને કઈ રીતના માહોલ છે ત્યાં?
અમારા ટાઉનશીપમાં ગણપતિ બેસાડ્યા છે. મને લાગે છે કે આવો ઉત્સવ તો રાજકોટમાં ક્યાંય નહીં થતો હોય. અને અમારી બધી વ્યવસ્થા, અમારી જો આ પબ્લિક બધી છે અને અમારા કેશુભા ઝાલા છે અમારા પ્રમુખ શ્રી, એના અંદરમાં એટલું આયોજન ખૂબ સરસ છે ને કે અમને ખૂબ આનંદ અને પ્રોત્સાહન છે, મજા આવે છે.
શું કહેશો, હજી આ પહેલું વર્ષ થયું તમે રહેવા અને કેટલો સમય થયો અને જે પહેલો ગણપતિ ઉત્સવનો માહોલ છે ત્યાં વિસ્તારની અંદર કેવો માહોલ લાગી રહ્યો છે, કઈ રીતના સપોર્ટ બધા કરી રહ્યો છે?
પબ્લિક એ બધી બહુ સપોર્ટ કરે છે. અમે 3-4 મહિનાથી અહીંયા રહેવા આવ્યા છે અને અમારા બધા અહીંયા સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ગણપતિ બાપા સદાય આવી સુખ સમૃદ્ધિ રાખે. બહુ સરસ માહોલ છે.
Okay.